જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવું છું આપણે ફાકી. ફાકી બનાવવા માટે મેં હરડે લીધા છે, 500 ગ્રામ હરડે લીધા છે, 500 ગ્રામ મેં હિમેજ લીધી છે ને 500 ગ્રામ મેં કાળું સંચર લીધું છે, ગાંગડા લીધું છે. બજારમાં તૈયાર મળે એ નથી લીધું, એમાં ભેળસેળ આવે છે એટલા માટે મેં આ રીતના લીધું છે. આ ફાકી તમારા શરીરમાં બધા રોગ દૂર કરે છે. કબજિયાત છે, એસિડિટી છે, પિત્ત છે, વાયુ છે અને મળમાં આંતરમાં જામેલો મળ પણ દૂર કરે છે. આ ફાકી ખાવાથી બધા પેટની સમસ્યા દૂર થાય છે. આપણે ફાકી બનાવીશું. આપણે આ એક પેન આપણે લઈ લીધી છે, ઊંડી લેવાની છે. આપણે ઓછું એમાં એરંડિયું નાખશું એટલે એને ડૂબે એ રીતના રહેવા દેવાનું છે, એટલે આ રીતના ઊંડી પેન લેવાની છે. આપણે તેમાં એરંડિયું નાખીશું. મેં અંદાજિત 250 ગ્રામ એરંડિયું લીધું છે. આ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે હરડે તરવાની છે. પેલા હરડે તળી લેશું. જો આ ફાકી તમારે જોતી હોય તો તમે વોટ્સએપ નંબર હું આમાં લખીશ, એમાં તમે એ એડ્રેસ ઉપર લઈ જઈ શકો છો. આપણું એરંડિયું ગરમ થઈ ગયું છે, આપણે તેમાં હરડે નાખીશું. આ રીતના થોડી થોડી 8-10 8-10 નાખીને તળવાની છે, એકારે નથી નાખવાની. અને આ રીતના આપણે એક ધારી હલાવતા રહેવાનું છે, જેથી સરસ ફૂલીને દડા જેવી મસ્ત થઈ જાય. ધીમો તા નથી રાખવાનો, ફૂલ ગેસ રાખવાનો છે. આ રીતના સતત હલાવી રાખવાનું છે આપણે. આ રીતના આપણે શેકવાની છે. ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. આ રીતના આપણે શેકાવા દેવાની છે. હજી થોડી વાર રહેવા દેશું, એકદમ ફૂલી જશે એવી શેકાવા દેવાની છે. હવે આપણે બધી કાઢી લેશું. આ રીતના થવા દેવાની છે આપણે. બધી આ રીતના તળી લેવાની છે આપણે.
આ રીતના આપણે બધી તળી લેશું. તળવામાં ખાસ ધ્યાન રાખવાનું છે, ફરતી બાજુ ચડી જવી જોઈએ, નહીંતર પાછું થળિયું એનાથી અલગ નહીં પડે છાલથી. આપણે હરડે બધી તળાઈ ગઈ છે, આ રીતના તળવાની છે. હવે તેને આપણે ઠંડી થવા દેશું, ત્યાર પછી આપણે ખાંડણીમાં ભાંગીશું એને. આ રીતના ભાંગ તૈયાર તળવાની છે. હવે આપણે હિમેજ તળી લેશું. હિમેજ ફટાફટ તળાઈ જશે એટલે આપણે એ જાજી નાખી શકીશું. આ રીતની હિમેજ પણ એક ધારા હલાવતા રહેવાનું છે. એકદમ મસ્ત ફૂલી જાય છે હિમેજ તો ફટાફટ. આ રીતના તળાવ દેવાની છે આપણે. મસ્ત તળાઈ ગઈ છે, એકદમ ફૂલી ગઈ છે. આ રીતના તળવાની છે આપણે. આ રીતના બધી આપણે તળી લેશું. હવે આપણે હિમેજ અને હરડે બંને તળાઈ ગયા છે અને સંચર મેં ખાયણી દસ્તેથી ખાંડી લીધું છે, ડાયરેક્ટ નહીં ચાલે મિક્સરમાં, એટલે થોડું થોડું અધકચરું ખાંડી લીધું છે. અને આ હરડે પણ આપણે ખાયણીમાં થોડી થોડી આપણે ખાંડીને બી કાઢી લેવાના, ડાયરેક્ટ આપણે મિક્સર જારમાં નહીં કાઢી શકીએ. જો ડાયરેક્ટ નાખશું તો તેની બ્લેડ પણ ભાંગી શકે છે, એટલા માટે પહેલાં ખાયણીમાં ખાંડી કાઢીને બી પછી આપણે મિક્સર જારમાં નાખીશું. આપણે મિક્સરમાં નાખી દેશું સંચર. આ રીતના બધું આપણે મિક્સરમાં નાખીને ક્રશ પહેલાં કરી લેશું. આપણે સંચળ દળી લીધું છે, હવે આપણે એને ચારી લેશું. મોટા વાસણમાં મેં લીધું છે જાજી હોવાથી આ રીતના બધી ચારી લેશું.
હવે ખાયણીમાં આમ એક એક કરીને આપણે ખાંડીને બી કાઢી લેશું આ રીતના. બહુ જ હાર્ડ હોય છે, એટલા માટે આપણે આ રીતના જ કરવું પડે છે. પછી આ રીતનો ચોખ્ખો થઈ જાય એ રીતના આપણે ખાંડી લેવાનું છે એક એક કરીને. ત્યાર પછી આપણે મિક્સર જારમાં કાઢીશું. હવે આપણે હિમેજ ક્રશ કરી લેશું. હિમેજ આખી આખી ક્રશ થાય છે, એને આપણે નથી ખાંડવી પડતી. આ રીતના આપણે મિક્સર જારમાં ભરી લેશું, ત્યાર પછી ક્રશ કરી લેશું આપણે. આ રીતના અડધું મિક્સર જાર ભરવાનું છે. હવે આપણે ક્રશ કરી લેશું. આપણી હિમેજ દળાઈ ગઈ છે, આ રીતના દળવાની છે. હવે તેને પણ આપણે ચારી લેશું. જેમાં સંચળ ચાર્યું છે એમાં જ ચાળી લેવાની છે આપણે. આ રીતના આપણે બધી દળી લેશું. આપણી હિમેજ ક્રશ થઈ ગઈ છે. હવે આપણે હરડે કરશું. હરડેનો ભૂકો કરી લીધો છે બી કાઢીને આ રીતના. હિમેજને સંચળ ચાર્યું છે તેમાં આપણે હરડે પણ ચારી લેશું. બધું મિક્સ કરી લેવાનું છે. આપણી હરડે પણ ક્રશ થઈ ગઈ છે. હવે આપણે હાથથી બધું મિક્સ કરી લેશું ત્રણેય વસ્તુ આ રીતના. હાથથી જ મિક્સ કરવાનું છે, ચમચા વડે આ રીતના નહીં થાય એટલે. જો કોઈને ફાકી આ જોતી હોય તો તમે વોટ્સએપ નંબરમાં ઓર્ડર કરી શકો છો. આ ફાકી રોજ સવારે અડધી ચમચી ગરમ પાણી સાથે લેવાની છે. આ ફાકી ખાવાથી તમારું પેટ સાફ થાય છે, ગેસ, એસિડિટી, પિત્ત, વાયુ, કબજિયાત બધું દૂર થાય છે, પેટની બધી સમસ્યા દૂર થાય છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આને આપણે એક કાચની જારમાં ભરી લેશું. પ્લાસ્ટિકમાં નથી ભરવાની, કાચની જારમાં ભરવાની છે. આ રીતના બધું મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી જ આપણે કાચની જારમાં ભરવાની છે. Thank you for watching, guys.